વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રહી હતી. સાથે સાથે પોતાના મૃત્યુ બાદ સભાને મુલતવી ન કરવા કાઉન્સિલરે રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરના મૃત્યુના માનમાં બે મિનિટનું મૌન પાડી આજની સભા આગામી તારીખ પર મુલતવી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક મહિનાઓથી શોકદર્શક ઠરાવ કરીને સભાને મુલતવી કરવામાં આવે છે, જેથી લોકોના પ્રશ્નોને વાચા મળતી નથી અને વિકાસના કામોની રોક લાગે છે. તે માટે પોતાના મૃત્યુ બાદ લોકસભાને મુલતવી ન કરતા ચાલુ સભા રાખવી જોઈએ તેવી માંગ કરતો પત્ર વોર્ડ નંબર પંદર અને સોળના કાઉન્સિલરો દ્વારા મેયરને લખીને માંગ કરાઈ છે. આજે મળેલી આ સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી, વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યના તારીખ આઠ આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ એસી વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયેલ. આ સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ ચંદ્રકાંત નંદલાલ પાટીલનું તારીખ પાંચ આઠ ચોવીસના રોજ અવસાન થયેલ છે, જેના પગલે આજે મળેલ પાલિકાની સામાન્ય સભા સદગતોના માનમાં બે મિનિટનું મૌન પાડીને આગામી સભા તારીખ બાવીસના રોજ પર મુલતવી કરવામાં આવી છે. તારીખ એક ચાર બે હજાર ચોવીસથી આજ દિન સુધીની જે સભા મળી છે તેમાંથી પચાસ ટકા સભા શોકદર્શક ઠરાવના કારણે મુલતવી રાખવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી, પારુલ પટેલ અને પૂનમબેન શાહ સાથે વોર્ડ નંબર સોળના કાઉન્સિલર સ્નેહલ પટેલ દ્વારા સંયુક્ત પત્ર લખીને માંગ કરાઈ છે કે કોઈના પણ મૃત્યુને માન આપવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તેમાં મૌન પાડીને સભા ચાલુ રાખી શકાય અથવા તેનો શોકદર્શક ઠરાવ બીજા મહિનાની પહેલી સભામાં જ કરાવવો તેવી કોઈ વ્યવસ્થા વિચારી શકાય તેમ છે. વર્તમાન સમયમાં સભાસદોનો સમય, દરખાસ્તો પરના નિર્ણય, આ તમામ બાબતોનો વિચાર કરતા અમારી એવી ઈચ્છા છે કે અમારા મૃત્યુ થાય તો અમારા માનમાં સભા મુલતવી રાખવી નહીં.
અમે નાગરિકોના હિત માટે જ આ વિચાર્યું છે. જ્યારે પૂર જેવી પરિસ્થિતિ આવી જાય, અત્યારે પણ વિસ્તારમાં પાણી ખૂબ ભરાયા હતા અને સભામાં રજૂઆતોના માધ્યમથી કામગીરી થતી હોય છે, એટલા માટે અમે આ નિર્ણય લીધો છે કે જ્યારે અમારા મૃત્યુ થાય ત્યારે પાંચ મિનિટ મૌન પાળી અને સભાને કન્ટિન્યુ ચાલુ રાખવી.
વખતે સભામાં જે પણ વડોદરા શહેરના વિકાસનું કાર્ય આવ્યું હોય એ અટકે નહીં. સાથે બીજું એક સજેશન એવું પણ કર્યું છે, કદાચ સભાને મુલતવી રાખવી હોય તો મહિનામાં એક સભા ફક્ત ને ફક્ત શોકદર્શક ઠરાવો માટે રિઝર્વ રાખવી જોઈએ અને બાકીની બધી જ સભાઓ વિકાસ માટે રાખવી જોઈએ. એનાથી જે પણ નાણાંનો વ્યય થાય છે, સભા મુલતવી હોય છતાં પણ કોર્પોરેટરના ભથ્થું ચૂકવવામાં આવતું હોય છે, એ પણ બચત થશે પ્રજાના પૈસાની. એના લીધે અમે એક આજે એક પત્ર ચારેય કાઉન્સિલરે ભેગા થઈને માન્ય મેયરશ્રીને લખ્યો છે.
જો સભામાં રજૂઆત કરવાથી જ કામો થાય છે એવું નથી. કામો તમારા એમનેમ પણ તમે રજૂઆત કરો તો થતા જ હોય છે, પરંતુ બધા કાઉન્સિલરોની જો આ વિચાર હશે તો સર્વાનુમતે બેસીને નક્કી કરી અને આગામી દિવસોમાં આ પરંપરા બદલવી કે નહીં એનો નિર્ણય કરીશું.
આ કોઈ પોલિટિસાઇઝ કરવાની વસ્તુ બી નથી. ત્યારે એક પોલિસી લેવલ ડિસિઝન તમામ માટે જ હોય અને એ પોલિસી લેવલ ડિસિઝન તમામે ભેગા થઈને લેવું પડે. ઇન્ડિવિજ્યુઅલી કોઈ લેટર લખે તો કોઈ વધારે સારું કે કોઈ ખરાબ નથી થતું. પણ આનો એક હવે ટાઈમ ડિમાન્ડ કરી રહ્યું છે કે એક આનું હવે ડિસિઝન લેવાય, જેથી કરીને શહેરના કામો ના અટકે.